હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો જો આજનો બ્લોગ છે ને આપણે સાંજે સ્ટાર્ટ કરીએ છીએ, કેમ કે અત્યારે હું જાઉં છું પુષ્પા મૂવી જોવા માટે. મારે 7 વાગ્યાનો શો છે, 6 વાગી ગયા છે. તો અત્યારે હું જો રેડી થઈને બેઠી છું. વાળ છે ને એ સુકાવાની વેટ કરું છું, સુકાઈ જાય ને એટલે પછી આપણે જઈએ, બરાબર છે. 7 વાગ્યાનો શો છે, તો જોઈને પછી તમને રિવ્યૂ આપીશ, તો વિડીયોમાં બન્યા રહેજો અને પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આને જો મારો ઊંઘણ સિંહ, આખો દિવસ એને સુવાનું જ કામ હોય, સુવા સિવાય બીજું એને કાંઈ કામ નથી. દિવસમાં એ કોઈને જવાબ ન દે, આખો દી નીંદર કરી લે ને પછી રાતે ઉપા. તો ફ્રેન્ડ્સ, જો મૂવી જોઈને આવી ગઈ છું ને જમી નથી, જમવાનું બાકી હતું. તો હવે અહીંયા જો ઈંડા કરી ખાવા બેઠા છીએ અમે લોકો. ઈંડા કરી બને છે, બની જાય એટલે ખાઈ લઈને. ઠંડી તો અત્યારે ફૂલ જ છે, 9:30 જેવું થયું છે. 3 કલાકનું મૂવી હતું, 3 કલાકની ઉપર જ હશે, જોઈ લીધું. હવે ચાલો પેલા ફટાફટ પેલા હું ખાઈ લઉં. આપણી ઈંડા કરી આવી ગઈ છે, કેવી ચટપટી બનાવી છે. તો ચાલો આપણે પેલા ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, જો મૂવી જોઈને હું ઘરે આવી ગઈ છું ને મૂવી બહુ જ મસ્ત હતું, એક નંબર હતું મૂવી. તમે લોકો પણ જાજો ફેમિલી સાથે જોવા માટે, બહુ જ મજા આવશે. આખા મૂવીમાં તમને ક્યાંય કંટાળો નહીં આવે. પહેલા ભાગમાં મને થોડોક કંટાળો આવ્યો હતો, પણ આ બીજા ભાગમાં મને જરાય કંટાળો નથી આવ્યો, બહુ જ મજા આવી, ફૂલ એન્જોય કર્યું છે. અને જો અત્યારે ઘરે આવતા આવતા મને 12:30 વાગી ગયા, કેમ કે રસ્તામાં પછી જમ્યું, જમીને પછી ઘરે આવ્યા, પછી રેસકોર્સે રીંગે બેઠા હતા થોડીક વાર. ને હવે ઘરે આવીને જો કપડાં વપડાં મેં ચેન્જ કરી લીધા છે ને હવે કરું છું સુવાની તૈયારી. તો ચાલો મળું છું તમને કાલે સવારે.
The next day.
જો આજે તો સવારથી ભાગદોડવાળી ટાઈમ ચાલુ થઈ ગયો છે. ઓફિસે ગઈ તો ઓફિસનું થોડુંક કામ હતું, તો બારે બજારે નીકળ્યા અમે લોકો. તો બજારે જો અહીંયા ઇલેક્ટ્રિક બજારે આવ્યા છે, તો થોડુંક ઓફિસનો છે સામાન લેવાનો હતો એ લઉં છું, બોર્ડ વગેરેને કમ્પ્યુટરનો, ને થોડું ઘણું ઘરનું લેવાનું હતું તો એ લઉં છું.
પછી મને જો અહીંયા અચાનક એક ચીકીની દુકાન દેખાણીને એવી મસ્ત ખુશ્બુ આવતી હતી ને કે મારથી રહેવાનું નહીં. ઇનાયતને મેં કીધું ચાલ ઇનાયત, ગાડી યુટર્ન લે ને આપણે ચીકી લઈ લઈએ. ચીકી મારી એટલી ફેવરેટ છે, તલની હો પાછી, ઓલી બી વાળી નહીં, મને તલની ચીકી બહુ જ ભાવે. તો જો હું ને ઇનાયત અહીંયા અમે ચીકી લેવા ઊભા રહી ગયા છીએ. હવે આખો શિયાળો મારે હાલશે. તો ચાલો હું લઈ લઉં. એવી મસ્ત ખુશ્બુ આવતી હતી ને કે આમ રહેવાનું નહીં. ચાલો તો આપણે ચીકી લઈ લીધી છે ને પૈસા પણ આપી દઈ ભાઈને ને પછી આપણે રવાના થાય અહીંયાથી. ચીક્કીના ચક્કરમાં છે ને જો અહીંયા ઝેરોક્સ કરાવતા ભૂલી ગયા હતા. પછી સ્ટેશનરી જોઈને તો અમને યાદ આવ્યું કે ઝેરોક્સ તો કરાવવાનું રહી ગયું છે. ઓફિસના થોડાક ડોક્યુમેન્ટ હતા તો એ ઝેરોક્સ કરાવવાના ભૂલાઈ ગયા. તો જો હવે હું અહીંયા ઝેરોક્સ કરાવવા ઊભી છું ને પછી જાઉં ઓફિસે.
શું કરે? હા, મને પૈસા બેંકમાં નાખતા શીખડાવું ને કા નાખી દે.
હાલો ના,
મને આને કીધું મેં કે આવી રીતે નખાય એમ, બરોબર?
લાવો.
એટલે મને એમાં કરી દે 3100 રૂપિયા.
કેટલા ના? હાલો નાખ દઉં.
હું તને રોકડા દઈ દઉં, બરોબર? મને નાખ દે એકાઉન્ટમાં. હવે પેલા પૈસા ગોતી લો. અરે, રે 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 રે, બધાના પગાર આવતા આવતા તો પૈસા ક્યાં વયા જાય ખબર નથી પડતી, વપરાઈ જાય હો ઘડીક વારમાં. હાલો, આ ગણવા પડશે હો ભાઈ.
ગણી લ્યો આરામથી.
હાલો, આ 2500, અઢી, પછી હજી નાખવા પડશે ને.
હાલો, વયા ગયા હો. 3100 નાખ્યા મેં.
હા હા, 3000. હજી મારે તને 100 રૂપિયા દેવાના ને.
હા, હો દેવાના.
હવે આ હોની નોટ એક ભાઈ ખોટી આવી ગઈ છે કોક આગળથી મારે.
મનનો ભટકાવતા હો, ખોટી નો.
ના ના, તને નહીં ભટકાવ તો તારે મને હવે.
200 ની દિયો, લાવો હું 100 ની પાછી દઉં.
હાલો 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 હાલો, આઈ નીકળી. હાલો હાલો હાલો, થઈ ગયા કમ્પ્લીટ બધું.
નીકળી હાલો. હો, થઈ ગયા. હો, ચેક કરી લેજો, 3100 નાખ દીધા હો.
હવે ચેક મને કરતા આવડતું હોય તો હા, એન્ટ્રી કરાવાય એ તું કેસ નહીં, બેંકે ગોતવી પડશે.
એન્ટ્રી કરાવી લેજો.
એટલે મારે આ બધું ગોતવા ગોતી ગોતીને બધું કરવું પડશે. હવે આ ગણ તો કેટલા છે? 4500 રૂપિયા ઘરેથી લઈ લીધી, એમાં 4,500 તો 4,500
આ 1400 રૂપિયા છે. 1400.
1400 જ રહ્યા.
હા, ને 1500 હશે ને, 100 રૂપિયા ઓમાં નાખ્યા ને તમે, એટલે 3000, 450 બરાબર છે, 4500. 3100 તમે મને દીધા.
3000 રૂપિયા મેં બીજાને દીધા, ત્રણ મેં તને દીધા, અને 1600 રૂપિયા લાઇટ બિલ ભર્યું, બરોબર.
હમ હમ
એટલે 29,000 રૂપિયા મને આને 3000માં ઓછા હતા, એ મને દવાખાના વાળાએ આપ્યા, અને 4.5 હું લઈને નીકળી હતી.
હમ હમ.
પછી 950 રૂપિયાનું એક જણા આગળ કામના આવ્યા, પછી એક જગ્યાએ 800 રૂપિયા આવ્યા. એટલે કેટલા ગયા, કેટલા આવ્યા ને કેટલા ગયા કરી શકું.
ટોટલ કેટલા હતા તમારી પાસે આ
ઘરેથી હું 4500 ઉપર લઈને નીકળી હતી.
તો 4.5 તો એમને એમ જ થઈ ગયા. 3100 તમે મને આપ્યા, 1400 રૂપિયા કેટલા થયા?
હા, 1400.
જો, 3100 પ્લસ 1400 તો 4.5 તો ઈ જ થઈ ગયા.
હા,
તો તમે વધારે ઘરેથી લઈને નીકળ્યા હશો.
પછી 3000 રૂપિયા મેં એક જગ્યાએ બીજો હપ્તો ભર્યો.
આજે જ ભર્યો?
હા, અત્યારે ભરીને આવી રસ્તામાં 3000 ઈ, અને 1600 રૂપિયા મેં ભર્યા ગેસ લાઇટ બિલના 9000.
હા, તો 3000 ઈ, હાલો, 7500, 9100. હમ.
અને હવે આ કેટલા વધ્યા?
એ બધા આવી ગયા એમાં. આ 1400 વધ્યા હવે ટોટલ.
1400
9100 માંથી 1400 બાદ કરતા 7700 રૂપિયા તમે બધે દઈને આવ્યા. હવે 1400 રૂપિયા છે.
1400 રહ્યા ને.
હા, ઘરેથી 9100 લઈને નીકળ્યા હતા, 4500 નહીં.
સારું હાલો. ઘરેથી હું 4500 રૂપિયા લઈને નીકળી હતી. પછી એક જગ્યાએથી 950 રૂપિયા આવ્યા અને હા, અને એક જગ્યાએથી 800 રૂપિયા આવ્યા.
હમ.
એટલે ઈ આટલા વૈધા ને, અને 100 રૂપિયાનું મેં મશીનનું બટન લીધા.
બરાબર, એમાં થઈ ગયું.
હા, એટલે થયા ને, બરોબર થઈ ગયા ને?
થઈ ગયા, થઈ ના ના, અલ્યો આ હાચવી રાખજો.
કે ઉડાડી ન ખાઈ ને? હા, હાલો.